નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં અનેક મહત્વના સમાચારોની અને એના વિશ્લેષણની ચર્ચા કરવાના છીએ, એટલે તમારે છેલ્લે સુધી આ વિડીયો જોવો પડશે અને મિત્રોને જરૂર કહેવું પડશે, દેશ અને દુનિયામાં વસતા ગુજરાતીઓને, કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ તમારે સબસ્ક્રાઇબ કરવાની, જેથી તમે સાચી વાત, ટકોરાબંધ વાત સાંભળી શકો. આમ તો ચૂંટણી પંચમાંથી એકાએક અરુણ ગોયલ જે કમિશનર હતા, જેમની નિયુક્તિ પણ વિવાદાસ્પદ હતી, સુપ્રીમ કોર્ટમાં પણ એ મુદ્દે વિવાદ સર્જાયો હતો, એમણે હમણાં એકાએક કોઈ પણ કારણ આપ્યા વિના રાજીનામું આપી દીધું. એટલે આમ પણ ચૂંટણી પંચ ત્રણ સભ્યોનું આપણે ત્યાં છે અને એમાં આ શ્રીમાન અરુણ ગોયલ એમનું રાજીનામું પડ્યું અને એના પહેલા અનુપચંદ્ર પાંડે એમની મુદત પૂરી થઈ ગઈ હતી. એટલે હવે એક ચીફ ઇલેક્શન કમિશનર, મુખ્ય ચૂંટણી આયુક્ત, એમનાથી ચૂંટણી પંચ ચાલે છે. તમને ખ્યાલ હશે કે આ ઈવીએમ અને વીવીપેટ એનો વિવાદ ચાલી રહ્યો છે, એને સેટ કરી શકાય છે. ઈવીએમ મેન્યુફેક્ચર કરનારી જે ભારત સરકારની કંપની છે એમાં નરેન્દ્ર મોદીએ ભારતીય જનતા પાર્ટીના ચાર ચાર ડિરેક્ટરો નિમ્યા છે, એટલે એમની પાસે સિક્રેટ કોડ હોય અને એ સેટ કરી શકે. આ કશું અશક્ય નથી. એટલે ચૂંટણી પંચની જે જવાબદારી છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન કરવું, એ શક્ય કેટલું છે એ એ મોટો પ્રશ્નાર્થ ત્યાં ઊભો થાય છે. તમે કહેશો કે અત્યારે આ છે ને ઈવીએમ નો પ્રશ્ન કેમ ઊભો થાય છે? ના, અત્યારે નથી ઊભો થયો. કોંગ્રેસના શાસન વખતે ઈવીએમ ની યોજના દાખલ કરવામાં આવી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીએ માત્ર એની સામે પ્રશ્નો ઉઠાવ્યા નહોતા, એનો સખત વિરોધ કર્યો હતો. અને તમારામાંથી જેમને રસ હોય એ હજી પણ ગૂગલ ઉપર જઈને ડેમોક્રેસી એટ રિસ્ક નરસિમ્હાની એ બુક તમે વાંચી શકો છો, મેળવી શકો છો. અને મને લાગે છે એ બુક પણ એટલી મોંઘીદાટ છે, એકવીસો રૂપિયાની છે. અને એ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એ વખતે હતા ભાઈ શ્રી, અને ભારતીય જનતા પાર્ટી તરફથી એનું પ્રકાશન થયું હતું. આજે એ ભાઈ રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીના મેમ્બર છે, એટલે એમને અનુકૂળ આવે છે. આજે એમના ડાયરેક્ટરો ત્યાં આગળ છે ને મેન્યુફેક્ચરિંગ કંપનીમાં છે, એટલે એમને ચૂંટણી એ ઈવીએમ અને વીવીપેટથી કરાવવી છે. પરંતુ મોટા ભાગના વિપક્ષો સંયુક્ત રીતે ચૂંટણી પંચની પાસે છેલ્લા છ મહિનાથી સતત માગણી કરી રહ્યા છે કે અમને તમે સમય આપો, અમારે અમારી રજૂઆત કરવી છે. પણ આ ત્રણ જે ચૂંટણી કમિશનરો હતા, એક chief election commissioner Rajiv Kumar, બીજા એ અનુપચંદ્ર પાંડે અને ત્રીજા એ અરુણ ગોયલ, એમણે વિપક્ષના નેતાઓને મળવાનો સમય જ નથી આપ્યો. કારણ કે એમના આકાઓ જે છે, આમ તો ચૂંટણી પંચ એ બંધારણીય ગણાય, નિષ્પક્ષ ગણાય, પરંતુ એમની નિમણૂક જે રીતે થાય છે એમાં માનનીય વડાપ્રધાન જે કોઈ હોય, કોંગ્રેસનો હોય તો કોંગ્રેસ, ભારતીય જનતા પાર્ટીનો હોય તો ભારતીય જનતા પાર્ટીનો, એ એમના કયા ઘરાઓને જ નિમે છે. અને અહીંયા પણ એવું થયું છે. હવે આવતીકાલે સુપ્રીમ કોર્ટમાં કેટલી મહત્વની બાબતો આવી રહી છે. તમને ખ્યાલ છે કે ભારત સરકારે, એટલે કે મોદીની સરકારે સંસદમાં ઇલેક્શન કમિશનરની નિમણૂક કરવા અંગેનો જે કાયદો હતો એ કાયદાની અંદર સુધારો કરાવીને એમણે એમાંથી દેશના મુખ્ય ન્યાયાધીશ એમને દૂર કરી એમણે એવી જોગવાઈ કરાવી છે કે સિલેક્શન કમિટીમાં વડાપ્રધાન, વિપક્ષના નેતા લોકસભામાં અને વડાપ્રધાનના એક મિનિસ્ટર, એટલે કે બે વિરુદ્ધ એક, આવી જોગવાઈ એમણે મંજૂર કરાવી દીધી. રાષ્ટ્રપતિએ એને અસેન્ટ પણ આપી દીધી, એટલે કે મંજૂરી પણ આપી દીધી. અને આજે એમણે એકાએક મીટિંગ બોલાવી. આમ તો પંદરમી તારીખે એ નવા જે પેલી ખાલી બે બેઠકો પડી હતી ઇલેક્શન કમિશનરોની, એ બેઠકો ભરવા માટે પંદર માર્ચે જે મીટિંગ રાખી હતી એને એમણે ચૌદમી માર્ચે કરી નાખી અને આજે બે ઇલેક્શન કમિશનરોની નિમણૂક એમણે કરી દીધી. હવે એમાં એમની નિમણૂકમાં જે બે નવા ઇલેક્શન કમિશનર નિમાયા, રાજીવ કુમાર ઉપરાંત એમાં એક કેરળ બેચના નાઇન્ટીન એટી એટની બેચના જ્ઞાનેશ કુમાર કરીને આઈએએસ અધિકારી રહેલા એ છે, અને એક ઉત્તરાખંડના ચીફ જસ્ટિસ ચીફ સેક્રેટરી રહેલા એ પણ ઓગણીસો ને અઠ્યાસીની બેચના આઈએએસ અધિકારી રહ્યા એ છે. પેલા જ્ઞાનેશ કુમાર કેરળ કેડરના છે અને આ ઉત્તરાખંડ વાળા જે છે એ ડોક્ટર સુખબીર સિંહ છે. એમની નિમણૂક કરી દીધી અને આજે રાતે એનું નોટિફિકેશન પણ ઇસ્યુ થઈ જશે. આવતીકાલે એડીઆરએ, એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ, આપણે જગદીપ ચોકરની ચોકરની વાત કરીએ છીએ, એ એડીઆરએ એડીઆરના પ્રતાપે જ ચૂંટણી બોન્ડનું કૌભાંડ એ બહાર આવે એવા સંજોગો સર્જાયા છે. અને એ પણ આવતીકાલે જ પંદરમી માર્ચે ઇલેક્શન કમિશનની વેબસાઇટ ઉપર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ આ ઇલેક્ટ્રોલ બોન્ડ એટલે કે ચૂંટણી બોન્ડ કોણે ખરીદ્યા એની વિગતો એમણે આપવાની છે અને કોણે કોણ દાતાઓ છે એની સંપૂર્ણ વિગતો, કયા પક્ષને આપ્યા એની સંપૂર્ણ વિગતો એ એમણે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના ની વેબસાઇટ ઉપર મૂકવાની છે. ચૂંટણીનો કાર્યક્રમ પણ જાહેર થવામાં છે. બહુ ઝાઝા દિવસ નથી, કારણ કે માનનીય વડાપ્રધાનના ફેરા બીજા રાજ્યોના સરકારી ખર્ચે ચૂંટણી પ્રચાર કરવાના એ છે ને લગભગ પૂરા થઈ ગયા છે. એટલે હું માનું છું ત્યાં સુધી સોળમીએ નહીં તો સત્તરમીએ ચૂંટણી જાહેર થઈ જશે, એની તારીખો જાહેર થઈ જશે અને આચાર સંહિતા અમલમાં આવશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા, મણિપુરથી મુંબઈની ન્યાય યાત્રા, એ મુંબઈમાં સત્તરમીએ સત્તરમી માર્ચે શિવાજી પાર્ક પર એક જનસભામાં સમાપન એનું થવાનું હતું. એને એમણે કદાચ એક દિવસ વહેલું કરી દેવાનું નક્કી કર્યું છે, કારણ કે એમને ખાતરી થઈ ગઈ છે કે સત્તરમી તારીખે ચૂંટણીની તારીખો, લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવશે. હવે આ સંજોગોની અંદર આવતીકાલે સુપ્રીમ કોર્ટમાં જે કેસ આવી રહ્યો છે એ કેસમાં જસ્ટિસ સંજીવ ખન્નાના વડપણ હેઠળની બેન્ચમાં ઇલેક્શન કમિશનની નિમણૂકમાં સીજેઆઈને એટલે કે દેશના મુખ્ય ન્યાયાધીશને કાઢી નાખવામાં આવ્યા અને જે કાયદો કરવામાં આવ્યો એ કાયદો બંધારણીય છે કે નહીં એ અંગેની એની સુનાવણી થશે. અને આ સુનાવણી થાય એ પહેલા બહુ જ જલ્દી જલ્દી પગલાં લેનારા માનનીય વડાપ્રધાન એમણે આજે બે ઇલેક્શન કમિશનરોની નિમણૂક કરી નાખી છે. અને એ નિમણૂકમાં તમને કહું કે એક માનનીય વડાપ્રધાનની અધ્યક્ષતામાં એમના નિવાસસ્થાનની ઓફિસે એ બેઠક મળી અને એ બેઠકમાં કાયદા મંત્રી અર્જુન મેઘવાળ એ એમના લાડકા મંત્રી તરીકે ઉપસ્થિત હતા અને વિપક્ષના નેતા તરીકે અધીર રંજન ચૌધરી કોંગ્રેસના નેતા એ એમાં ઉપસ્થિત હતા, જેમણે આ બંનેના નામની સામે વિરોધ નોંધાવ્યો. અને અધીર રંજન ચૌધરીએ બહુ સ્પષ્ટપણે જે જાહેરાતો કરી, પ્રેસ કોન્ફરન્સ લઈને અખબારોને અખબાર નવીશોને જે જણાવ્યું, એની અંદર એમણે કહ્યું કે આગલા દિવસે મને બસો ને બાર નામ આપવામાં આવ્યા. મેં કહ્યું કે કોને કોને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યા છે સરકાર તરફથી આ ઇલેક્શન કમિશનર તરીકે નિમણૂક આપવા માટે, તો મને જે નામો આપવામાં આવ્યા હતા એમાં બસો ને બાર નામો હતા અને એની અંદર પેલા મોદીજીના લાડકા ઈડીના જે ડાયરેક્ટર હતા, તમને ખબર છે કે સુપ્રીમ કોર્ટે એમનો ઉધડો લીધેલો, એ ઈડીના ડાયરેક્ટર જે નિવૃત્ત ડાયરેક્ટર એમનો પણ એમાં સમાવેશ હતો. પરંતુ સવારે જ્યારે, એટલે કે આજે જ્યારે મીટિંગ થઈ ત્યારે છ નામો રજૂ કરાયા અને એ છ નામોમાંથી બે નામો જે મોદીજીને અને મેઘવાલજીને જે પસંદ હતા એ નામો એટલે કે જ્ઞાનેશ કુમાર અને ડોક્ટર સુખબીર સિંહ, એના નામ એ ઇલેક્શન કમિશનર તરીકે નક્કી કરવામાં આવ્યા. એ પહેલા રાજીવ કુમારનું નામ જે મુખ્ય ચૂંટણી આયુક્ત જે છે એ પણ એમના કયા ગરા છે અને આ બે જણા પણ એમના કયા ગરા છે, કારણ કે એમનું બેકગ્રાઉન્ડ એવું છે કે આ ભાઈ શ્રી જ્ઞાનેશ કુમાર આમ તો કેરળ બેચના છે, પણ એમનો જન્મ એ ઉત્તર પ્રદેશમાં ઓગણીસો ને ચોસઠમાં થયેલો અને એ મે બે હજાર સોળમાં જોઈન્ટ સેક્રેટરી હોમ એટલે કે અમિત શાહના મંત્રાલયમાં જોઈન્ટ સેક્રેટરી હતા. મે બાવીસમાં એ સહકાર સચિવ હતા, એટલે કે અમિત શાહના જ લાડકા છે અને સંસદીય કાર્ય મંત્રાલય સચિવ પણ એનો કાર્યભાર પણ એમણે સંભાળ્યો છે. જમ્મુ કાશ્મીરમાં ત્રણસો ને સિત્તેર હટાવવાની બાબતમાં જે કંઈ કાર્યવાહી થઈ એમાં એ સક્રિય હતા, એ બાબત પણ આપણે આની અંદર બહુ સ્પષ્ટ થઈ ગયું છે.
સુખબીરસિંહ એ ઉત્તરાખંડના મુખ્ય સચિવ રહ્યા અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી એ એમણે એમને બે હજાર ને એકવીસમાં મુખ્ય સચિવ તરીકે નિયુક્ત કર્યા હતા, પણ એના પછી એ કેન્દ્ર સરકારમાં આવ્યા અને રાષ્ટ્રીય રાજમાર્ગ વિકાસ પ્રાધિકરણના ચેરમેન તરીકે, એટલે આમ તો ખાતું ગણાય નીતિન ગડકરીનું, પરંતુ જે મહામાર્ગો જે બાંધે છે એ પણ આમ તો એમને માન્ય વડાપ્રધાનના અને માન્ય ગૃહમંત્રીના એ લાડકા કહી શકાય. હવે આવતીકાલે જે જાહેર હિતની અરજી એડીઆરએ કરી છે એ સુપ્રીમ કોર્ટમાં સુનાવણી માટે આવવાની છે અને પ્રશાંત ભૂષણ અને બીજા ધારાશાસ્ત્રીઓ એ સંદર્ભમાં એની કાર્યવાહીમાં ભાગ લેશે. જસ્ટિસ સંજીવ ખન્ના એ કેવી ભૂમિકા લે છે એના તરફ આપણી નજર જરૂર રહેશે. મને આજે એડીઆરના પ્રોફેસર જગદીપ છોકરે જે લખ્યું, મેં એમને પૂછ્યું હતું કે ઈવીએમ અને વીવીપેટનો કેસ એ ક્યારે આવે છે સુપ્રીમ કોર્ટમાં, તો એમણે મને લખ્યું છે કે એ વીસમી માર્ચે બે વીસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ આવે છે. ચૂંટણી નિષ્પક્ષ રીતે થાય, ઈવીએમ થી થાય અને વીવીપેટની જે કાપલીઓ હોય એ કાપલીઓ એ મતદાતા પોતે જોઈ શકે કે પોતે જે જે સિમ્બોલને મત આપ્યો છે એ જ સિમ્બોલ એના ઉપર અંકિત થયેલો છે કે નહીં, અને એ બોક્સમાં નાખે પોતે, એવી વ્યવસ્થા કરવામાં આવે એવી દાદ એમણે માગી છે. કારણ કે અત્યારે જે વ્યવસ્થા છે બે હજાર અઢારથી ત્યાં વીવીપેટ જે છે એ વીવીપેટને કાળો કાચ રાખવામાં આવ્યો છે અને એ મેન્યુપ્યુલેટ થઈ શકે છે. એટલે આ એડીઆરની જે અરજીઓ જે છે એના ઉપર અને બીજી જે એનજીઓ છે, જે સ્વયંસેવી સંસ્થાઓ છે, જે લોકશાહીની રક્ષા માટે કાર્ય કરતી સંસ્થાઓ છે, એ એની એને અંગેની સુનાવણી એ માર્ચ વીસના રોજ આવશે. આજકાલ સુપ્રીમ કોર્ટમાં આ બધા કેસીસ આવી રહ્યા છે એટલે માનનીય વડાપ્રધાનને માથે ઘણો બધો બોજ બનીને એ રહે છે એ આપણે સમજી શકીએ છીએ અને એમના નિર્ણયો જે છે એ પણ કદાચ એને કારણે થોડા ઘાંઘા પણ એ લાગતા હશે. પીએમ કેર ફંડ જે છે, નરેન્દ્ર મોદી અને અમિત શાહ એ એના ટ્રસ્ટી છે અને પ્રાઇવેટ ટ્રસ્ટ ગણાવવામાં આવે છે, છતાં ભારત સરકારના સિમ્બોલનો ઉપયોગ થાય છે. એને કોણ નાણાં આપે છે ને નાણાં ક્યાં ખર્ચાય છે એ જાણવાનો અધિકાર પણ પ્રજાને છે. એ સંદર્ભમાં પણ મને લાગે છે કે સુપ્રીમ કોર્ટમાં કોઈકે અરજી કરી છે અથવા તો એ અંગેની આગળ ઉપર કાર્યવાહી થશે. જ્યારે જ્યારે થશે ત્યારે અમે તમને જણાવીશું. આવતીકાલે ઈસીઆઈ ની વેબસાઇટ ઉપર, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર આ જે ચૂંટણી બોન્ડનો જે ડાટા આવે એ ડાટા એનું એનાલિસિસ કરવામાં આવે, એટલે કે પત્રકારો માટે અને રાજનેતાઓ માટે, વિપક્ષી નેતાઓ માટે ખાસ કરીને એ બહુ જ મોટી કામગીરી રહેવાની છે. એટલે એ કેટલું મહત્વનું કામ છે અને એ આપણને આપણે સમજી શકીએ એમ છીએ. આજે સૌથી મોટી ઘટના જો કોઈ કહેવા કહેવા જેવી હોય તો એ દિલ્હીમાં રામલીલા મેદાન પર ખેડૂતોની હજારો ખેડૂતો ઉમટ્યા અને એમની મહાપંચ મહાપંચાયતનું આયોજન એમના એમની માગણીઓના સંદર્ભમાં થયું હતું. અને આ સંયુક્ત કિસાન મોરચાના નેજા હેઠળ આ આયોજન થયું. પણ એમાં પાછા પેલા રાકેશ ટિકૈત એ જે સરકારના ખાસ સમખાસ ગણાય છે અને ખેડૂતોના આંદોલનમાં ફાચર મારવા માટે પણ જાણીતા છે, એ પણ એમાં હતા. પણ હવે મને લાગે છે કે એમની વજૂદ એટલી બધી રહી નથી અને સંયુક્ત કિસાન મોરચો એ એના નિર્ણયો લે છે. માન્ય વડાપ્રધાન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ડોક્ટર સ્વામીનાથનના અહેવાલ મુજબ C two plus fifty percent એટલે કે ખેડૂતને ખેત ઉત્પાદનમાં જે ખર્ચ થાય એના કરતા દોઢો ભાવ એને મળવો જોઈએ, એને એમએસપી કે, અને એ એમએસપી ની એનો આગ્રહ માનનીય વર્તમાન વડાપ્રધાન એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એ વખતના વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહને પત્ર લખીને કરતા હતા. પરંતુ એ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે હવે એમએસપી ને કાનૂની બનાવવાની વાત એ ભૂલી જાય છે. એમણે એને સાથે ચેડા કરી રહ્યા છે, એ એનો એનો છે ને અમલ કરવા માટે તૈયાર નથી. એ પણ એક શરમજનક બાબત છે એવું અમે માનીએ છીએ. છેલ્લે છેલ્લે અમારા એક મિત્રએ અમને એક એમને ભેટી ગયેલા એક ભક્તની વાત કરી, એમણે લખીને મોકલાવ્યું અને એ અંધભક્ત એ કેવું કેવો પ્રચાર કરી રહ્યા છે એની વાત કરી. કારણ કે તમે વોટ્સઅપ યુનિવર્સિટી જો જોતા હો, તમે વોટ્સઅપથી પ્રેરાતા હો, નવી પેઢી તો વોટ્સઅપ યુનિવર્સિટીથી બરબાદ થઈ રહી છે એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. પણ અમારા એક મિત્રએ એક અંધભક્ત શું કહી રહ્યા હતા એમને આજે એમને ભેટી ગયા ત્યારે તો કહે છે કે નવું સંસદ ભવન પ્રાઇમ મિનિસ્ટર મોદીએ એટલા માટે બનાવ્યું કે જૂનું સંસદ ભવન ગાંધી કુટુંબ એટલે કે સોનિયા ગાંધી, રાહુલ ગાંધીનું કુટુંબ એ ભાડે ફેરવે છે, રેન્ટ પર ફેરવે છે. એટલે આવા જુઠ્ઠાણાઓ ઓકવાના અને ભક્તોને છે ને ભ્રમિત કરવાના, ભક્તો છે ને લોકોને ભ્રમિત કરે. વોટ્સઅપ યુનિવર્સિટીમાં જે જે જુઠ્ઠાણાઓ ફેલાવવામાં આવે છે એ જુઠ્ઠાણાઓ જો તમે લોજિકલી જો એને ચકાસતા ના હો તો તમે પણ અંધભક્તની વાતમાં આવી જાઓ એવું અમે બહુ દ્રઢપણે માનીએ છીએ. એટલા માટે અમે જે વાત કરીએ છીએ, હરિદેસાઈ પણ જે વાત કરે છે એ વાત પણ તમારે ચેક અને ક્રોસ ચેક કરવી. ઘણી વખતે આંધળે બેરૂ અમુક લોકો કૂટતા હોય છે અને લોકો એમાં માની લે છે, પરંતુ આપણે આપણી યુટ્યુબ ચેનલ ઉપર તથ્ય આધારિત વાત કરીએ છીએ અને તથ્ય સાથે જ આગળ વધીએ છીએ. એટલે છતાં પણ અમે તમને કહીએ છીએ કે અમે કહેલી વાત એ તમે છે ને ચકાસતા રહેજો, તમે તપાસતા રહેજો અને વોટ્સઅપ યુનિવર્સિટીમાં આવતા આવતી પોસ્ટ એ તમે માની નહીં લેતા, એટલું તો અમે આ તબક્કે તમને જણાવીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.